તો મિત્રો, તમારા બધાનો અમારા બ્લોગમાં સ્વાગત છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ડીમાર્ટમાં ગયા હતા અમે શોપિંગ કરવા અને શું શોપિંગ કરીને લઈ આવ્યા ને તમને બતાવજો. સારો લાગે તો લાઈક જરૂરથી કરજો. ને સૌથી પહેલાં તો જો આ ફ્રેન્ચ ફ્રાઈઝ લીધી. આ buy one get one free હતી, એકસો પચીસ પ્રાઇસ છે. અને આ છે સોડાની બોટલ. સોડાની બોટલ કંઈક બે પાંચ રૂપિયા ઓછા હતા, એક પંદર રૂપિયા. ચીઝ, ચીઝનું પેકેટ આવ્યું, એકસો ત્રીસ છે, એકસો વીસનું આવ્યું લગભગ. અને સંતૂરનું હેન્ડવોશ, આ હેન્ડવોશ એ buy one get one free હતું. અને જો આ લીધો છે ટુવાલ વિદિશા માટે, બાથ ટાવેલ, એકદમ સોફ્ટ છે, મસ્ત જો. પછી બોડી લોશન નિવિયાનું અને રૂમાલ વિદિશા માટે, આ પણ એકદમ સોફ્ટ છે જો, મસ્ત, એકદમ મસ્ત છે. આ સાઠ રૂપિયાના ચાર આવ્યા. અને આ વિદિશા માટે બિસ્કિટ ચોકલેટ વાય.
ચોકલેટ બાય.
અને તો ખજૂર, શિયાળો આવ્યો એટલે ખજૂર ખાવાની મજા આવે. અને આટા નૂડલ્સ લીધા, નાનું પેકેટ. અને મેન તો જો તેલ, પછી ફેસવોશ, સાબુન એ બધું ખલાસ થઈ ગયું હતું ને, એટલે એ લેવાનું હતું, તો એ લેવા ગયા હતા. જો આ તેલ લઈ લીધું છે. આમાં સારી ઓફર હતી કંઈક.
મોટા પર નાનું ફ્રી.
ચાલ, હા, છસો સાઠ એમએલ છે મોટું.
બજાજ આમલા. પછી વિદિશા માટે ડેટોલ સાબુ લીધા અને અમારી માટે ચા લક્સના લીધા, રેડિયન્ટ ગ્લો. પછી આ પોન્ડ્સનું ફેસ વોશ અને એક આ વિવેલ લીધા, Lotus oil and aloe vera. અને જો આ ડવનું હેરફોલ આ શેમ્પૂ લીધું. પહેલાં અમે ડેઈલી સાઇન લેતા હતા, એટલે આ નાનું લીધું છે અત્યારે. તો જોઈએ હવે આનું શું રિઝલ્ટ આવે, વાળ ખરે કે ના ખરે. વાળ ખરવાની પ્રોબ્લેમ છે. અને પોન્ડ્સનું આ કોલ્ડ ક્રીમ લીધું. શિયાળો આવશે એટલે ક્રીમ તો જોઈશે. અને જો આ વિદિશાબેને લીધો આ પંખો, નાનો ફેન, એકસો ઓગણસિત્તેર રૂપિયાનો આવ્યો. આ મસ્ત છે, ચાર્જિંગ વાળો. અને લાઇટ પણ થાય છે આમાંથી. જો લાઇટ પણ થાય. જો આ ફેન મસ્ત છે. અને જો આ લીધો કિચન કિંગ મસાલા, પછી સાંભાર મસાલા એવરેસ્ટનો અને પાઉંભાજી મસાલા. બધું ખલાસ થઈ ગયું હતું એટલે. અને આ લિપ બામ લીધું સ્ટ્રોબેરીનું હિમાલયાનું. પછી રસોઈ મેજિકનો લીધો આજ વખતે પનીર ટીકા મસાલા. અને બીજો કયો લીધો? આ પણ લીધો સુહાનાનો. સુહાનાનો જ દર વખતે લેતા, રસોઈ મેજિકનો આજ વખતે પહેલી વખત લીધો. ખબર નહીં કેવો આવ્યો હોય મસાલો હવે. અને પિત્તળના વાસણ ઘસવા માટે જો આ પીતાંબરી પાવડર ને આ એક ડવનો લીધો સિરમ બાર સાબુ. આ વિદિશા હાઇડ એન્ડ સીક. અને જો આ વિદિશાનું બ્રશ લીધા કલર કરવાના. વિદિશાને બહુ જ શોખ છે કલર કરવાનો.
આ સ્ટેશનરી છે, બોલ પેન વિદિશાની. પછી આ એક પાસ્તાનો મસાલો છે અને આ સૂપ મંચાવ અને હોટ એન્ડ સોર. આ રબર લીધા જો, મસ્ત સોફ્ટ છે. અને લીધી આ ચોકલેટ. અને આ છે મેગી, કોરિયન મેગીની જ છે. અને આ લીધું કપડાં ધોવાનું બ્રશ. અને બ્રશ આવ્યું એટી નાઇન રૂપીસ અને એકદમ મસ્ત સોફ્ટ છે. આની તો રોજ જરૂર પડે. બસ આટલી ખરીદી કરી, થેલો થઈ ગયો ખાલી. ખરીદી કરીને લઈ આવ્યા છે. અને આવા ખરીદીના વિડીયો સારા લાગતા હોય તો કમેન્ટ જરૂરથી કરજો અને તમારે કોઈની પ્રાઇસ જાણવી હોય તો પણ કમેન્ટ કરજો. અને મિત્રો, ડીમાર્ટમાં અને બધા મોલમાં તો રોજે રોજ પ્રાઇસ બદલતી જ હોય છે. આ બધો અમે રવિવારે લઈ આવ્યા હતા, રવિવારે નવ તારીખે. હા, તો મિત્રો, જો વિડીયો આવો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક જરૂરથી કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો અને તમે અમને ખૂબ જ સપોર્ટ કરો છો. જો આ બધું શોપિંગ કરીને લઈ આવ્યા. ખાસ તો અમારે સાબુન, શેમ્પૂ, ફેસવોશ ને એ બધી વસ્તુ લેવાની હતી. અમુક મસાલા ખલાસ થઈ ગયા હતા, એ લેવાના હતા. હેન્ડવોશ ને લોશન ને બધું, અને અમુક વિદિશા માટે વસ્તુ લીધી છે. તો મિત્રો, આ છે અમારી શોપિંગ.